મુન્દ્રામાં છુટાછેડાનો કેસ લડતા યુવાને ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. મુન્દ્રાના અંબિકાનગરમાં રહેતા 34 વર્ષીય યુવાને પોતાના ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. છૂટાછેડાનો કેસ ચાલુમાં હતો એ સમય દરમિયાન અંતિમ પગલું ભરી લીધું હોવાની વિગતો સામે આવી છે. 34 વર્ષીય નિખિલ પરેશ જોશીએ રવિવારે આત્મઘાતી પગલું ભરી લીધું હતું. આ બનાવ બપોરે 2:15 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધીના સમય દરમિયાન બન્યો હતો. સમગ્ર મામલે મુન્દ્રા પોલીસ મથકના પીઆઈ આર.જે. ઠુંબર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે હતભાગી યુવાનને સંતાનમાં 5 વર્ષની દીકરી છે, જેને લઈને પત્ની પિયર જતી રહી હતી અને છૂટાછેડા બાબતનો કેસ પણ ચાલુ હતો. એ દરમિયાન અંતિમ પગલું ભરી લેતા પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી અને બનાવ સંબંધિત વધુ તપાસ હાથ ધરી છે.